રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. દીકરીઓને સાયકલ આપવાની યોજનામાં ભ્રષ્ટાચાર અને સાથોસાથ ડ્રગ્સ કૌભાંડ સહિતના અનેક મુદ્દે ગુજરાતની વર્તમાન સરકાર નિષ્ફળ ગઈ હોવાનો વિપક્ષી નેતા અમિત ચાવડાનો દાવો. હવે જોઈએ અમિત ચાવડાનો મીડિયા સાથે પ્રતિભાવ.
આપ સૌ ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના તમામ પત્રકાર મિત્રોનું સ્વાગત કરીએ છીએ. આજે સમગ્ર ગુજરાતમાં આ ડબલ એન્જિન સરકારમાં જે સ્થિતિનું નિર્માણ થયું છે કે કેસરીયો ખેસ પહેરો, ભાજપના નેતાઓ સાથે ફોટા પડાવો અને કાળા કરતૂતો કરવા માટેનો પરવાનો મેળવો. છેલ્લા થોડા જ દિવસની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા થોડા દિવસમાં જે ડ્રગ્સ પકડાયું, જે દારૂ ઘુસાડવાનો પ્રયત્ન થયો, જમીનના કૌભાંડો થયા, અનાજની હેરફેરના કૌભાંડો પકડાવ્યા, ગાડીઓ ચોરવાના પ્રયત્નો થયા, બળાત્કારના બનાવ બન્યા, આ બધા જ કિસ્સામાં ભાજપનું કનેક્શન ખુલી રહ્યું છે. અને ગુજરાતમાં આજે સ્થિતિ એવી છે કે ગુનાખોરીમાં ભાજપ છે અડીખમ અને મૃદુ મુખ્યમંત્રી ક્યારે થશે મક્કમ, એવું ગુજરાતના મતદારો આ બહુમતીવાળી સરકારને પૂછી રહ્યા છે. એક તરફ ગુજરાત ઉડતા ગુજરાત બની રહ્યું છે, જે આપણા સૌના માટે ચિંતાનો વિષય છે, આપણે આવનારી પેઢીઓ માટે ચિંતાનો વિષય છે. જે રીતે ગુજરાતના દરિયાકાંઠે છેલ્લા વર્ષોમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ લેન્ડ થયું, એનાથી આખા દેશમાં ગુજરાત જાણે ડ્રગ્સનું લેન્ડિંગ હબ બની ગયું હોય એવી તો ચર્ચા છે જ. જે રીતે ડ્રગ્સની મેન્યુફેક્ચરિંગની ફેક્ટરીઓ પણ પકડાઈ, ફાર્માસ્યુટિકલ કંપનીની આડમાં ડ્રગ્સની મેન્યુફેક્ચરિંગની ફેક્ટરીઓ પકડાય, એટલે એમ પણ કહેવાય કે ગુજરાત ડ્રગ્સમાંનું મેન્યુફેક્ચરિંગ હબ પણ બની ગયું. જે રીતે ડ્રગ્સની એક જગ્યાએથી બીજી જગ્યાએ હેરાફેરી થાય છે, વેપાર થાય છે, એનાથી ગુજરાત ડ્રગ્સનું ટ્રેડિંગ માટેનું પણ હબ બની રહ્યું છે. અને હવે ચિંતા તો વધારે ત્યારે થાય કે હવે ગુજરાતમાં ઠેર ઠેર ડ્રગ્સ વેચાય છે. એ ભજીયાની લારીથી લઈને આઈસ્ક્રીમના પાર્લર સુધી ડ્રગ્સ વેચાતું થયું છે. એનાથી ગુજરાત ડ્રગ્સના વેચાણ માટેનું રિટેલ હબ પણ બની રહ્યું હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. એક તરફ સ્થિતિ કેવી છે કે ડ્રગ્સનો કોઈ પેડલર પકડાય છે જે રાજ્યના મુખ્યમંત્રી સાથે, ગૃહમંત્રી સાથે, રાજ્યના રાજ્યપાલ સાથે, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સાથે, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી સાથે, રાજ્યમાં ચારે તરફ ભ્રષ્ટાચાર આજે શિષ્ટાચાર બની ગયો હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. કોઈને પણ ભ્રષ્ટાચારમાં શરમ પણ નથી રહી, સરકારનો કોઈ ડર પણ નથી રહ્યો અને તમામ નીતિ નિયમો નેવે મૂકી અને ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર ગુજરાતમાં ચાલી રહ્યો છે. અને આ એટલા માટે ચાલી રહ્યો છે કે આ તમામ ભ્રષ્ટાચારોમાં રાજ્ય સરકારમાં બેઠેલા મોટા નેતાઓની સામેલગીરી છે. એમના ઈશારે, એમના આશીર્વાદથી આ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. ગુજરાતમાં ગ્રામ્ય વિસ્તારમાં જે આપણી દીકરીઓ દૂર દૂરથી અભ્યાસ કરવા માટે સ્કૂલે જાય છે, એ ધોરણ 9ની દીકરીઓને સાયકલ આપવાની યોજના એટલે સરસ્વતી સાધના યોજના છે. થોડા દિવસ પહેલાં આપણે પ્રેસ કોન્ફરન્સ કરીને એમાં જે રીતનું કૌભાંડ થયું ને 10 કરોડ કરતાં વધારે રકમનો ભ્રષ્ટાચાર થયો એની વિગતવાર હકીકતો આપી હતી. 1,70,000 સાયકલો ખરીદવા માટે સરકાર ટેન્ડર બહાર પાડે છે. ટેન્ડરમાં માનીતી કંપનીઓને ફાયદો કરાવવા માટે એમના જે સાયકલના સ્પેસિફિકેશન છે, ટેન્ડરની શરતો છે, બદલવામાં આવે છે. ચોક્કસ કંપનીને ફાયદો થાય, ઓર્ડર મળે એવી રીતે આખું એનું નેટવર્ક ગોઠવવામાં આવે છે. તમામ અભિપ્રાયો અને નીચેના અધિકારીઓના વાંધાઓને ઓવરરૂલ કરીને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, એને વર્ક ઓર્ડર અપાય છે અને એ કંપની દ્વારા હલકી કક્ષાની, એટલે કે આઈએસ સ્ટાન્ડર્ડ કરતાં હલકી કક્ષાની, સ્પેસિફિકેશન કરતાં ઉતરતી કક્ષાની સાયકલો સપ્લાય કરવામાં આવે છે. અને એ સાયકલોને રાજ્યની EQDC lab દ્વારા જ્યારે ચકાસણી કરવામાં આવે છે ત્યારે લેબના રિપોર્ટમાં આવે છે કે સાયકલના જે મજબૂતી માટેના સ્પેસિફિકેશન હતા, જે આઈએસ માર્કા એના સ્ટાન્ડર્ડ છે, એ જે સાયકલની ફ્રેમ હોય એમાં બિલકુલ મળતા નથી. એટલે કોઈ પણ રીતે આ સાયકલ એ ટેન્ડરની શરતો મુજબ સ્વીકારી શકાતી નથી એવો લેબનો રિપોર્ટ આવે છે. અને એ રિપોર્ટને આધારે એ સાયકલો આજે પણ અલગ અલગ જિલ્લાઓમાં ખુલ્લેઆમ વરસાદમાં પલળી રહી છે, કાટ ખાઈ રહી છે, પણ પેલી દીકરીઓને પહોંચતી નથી. આપણે 16 જુલાઈએ પ્રેસ કોન્ફરન્સ કરીને આ તમામ ભ્રષ્ટાચારની, કૌભાંડની તપાસ કરવા માટે મુખ્યમંત્રીને વિનંતી કરી હતી. આજે લગભગ 14 દિવસ થયા, આજ દિન સુધી તપાસ કેમ નથી થતી? તપાસ થઈ હોય તો કોઈની સામે પગલાં કેમ નથી લેવાતા? જો તમે સાચા હોય, નિયમ મુજબનું હોય તો સાયકલોનું વિતરણ કેમ નથી થતું? આજે પણ આ વરસતા વરસાદમાં દૂર દૂરથી દીકરીઓને પલળતા ચાલતા સ્કૂલે કેમ જવું પડે છે? તમે કોને બચાવી રહ્યા છો? કોના ફાયદા માટે આ